ગાઈસ, અમે જો અહીંયા વડનગર આવી ગયા છે વિક્રમ ઠાકોરની મૂવી જોવા માટે, ભોળાનો ભગવાન. ગાઈસ, અમે ઘરેથી વહેલા આવી ગયા હતા, તો જ મૂવીનો ટાઈમ હતો, તો અહીંયા આવી ગયા છે નાસ્તો કરવા માટે, પાવભાજી પુલાવ ખાવા માટે. ગાઈસ, અમે ફાઇનલી આવી ગયા છીએ અહીંયા સિવિલના સામે પાવભાજી ખાવા માટે. હા. અમારા વિક્રમ ફુલાવ નહીં ભાવતો.
ચાર ડીશ.
ચાર ડીશ, ચાર ડીશ ફુલાવ છે અને ત્રણ ડીશ પાવભાજી છે.
પાવભાજી ત્રણ ડીશ.
હા, ત્રણ ડીશ પાવભાજી છે અને ચાર ડીશ ફુલાવ છે.
પુલાવ છે ચાર બાર.
ગાઈસ, અમારા હવે જવાનું છે વિક્રમ ઠાકોરની મૂવી જોવા માટે.
તો હમ આ ગયે જમવા.
हम आ गए यहाँ पे नाश्ता करने के लिए.
અમે મસ્ત
ખાવા આવી ગયા છે, ખાવા.
ચાર જણા ઉતાર.
Hi guys.
Hi guys.
લે અમે તો ગાઈસ, અમે બધા આવી ગયા છે ભોળામાં.
ગાઈસ, અમે આવી ગયા છીએ અહીંયા થિયેટરમાં, એન્ટ્રી મારી દીધી છે. આ બધા અમારા માણસો છે, આ પાછળવાળા. હજી ભાઈ ટાઈમ કેટલો બાકી છે? આ થિયેટર.
મેં ગાલી દે શકતા.
ગાઈસ, અહીંયા આવી ગયા છે અમે થિયેટરમાં. થોડો સમય બાકી છે, 10 મિનિટ. અહીંયા તૈયારી ચાલુ થાય તો શો ચાલુ થઈ જશે. આ હરેશભાઈ છે, આ આકાશભાઈ છે, આ બાજુ અમારા કિરણજી છે, આ બાજુ પેલી બાજુ રાકેશ છે.
ભગવાનનો ભોળો વિક્રમ ઠાકોર જોવા આવી ગયા છીએ. ઓય વડનગર આ બધા જીજે 9 માંથી આયા છે.
અને અમે એકલા જીજે 2 વાળા છીએ.
અમે એકલા જ જીજે 2 વાળા છીએ.
સીટ અહીંયા મળી હતી, પણ આ બે જણા પાછળ જ્યાં છે, પણ હજી નક્કી નહીં, કોઈક માણસ આવશે તો જ્યાં આગળ આવવું પડશે એક જણને.
કોઈને બેહવા દેવા માંગશે નહીં.
આ સીડી ક્યાંક અધર જવાની છે, પાછળ દરવાજો બંધ છે. એન્ટ્રી છે.
કાકા ફોટો મારે
ગાઈસ, થિયેટર આખું હાઉસફુલ થઈ ગયું છે અને લોકો બહાર તો બી ટિકિટ નહીં મળતી હોય ઊભા રહ્યા છે, કારું પિક્ચર જોયા વગર ચેન નહીં પડતું. ડબલ ટિકિટના પૈસા ડબલ આપવા માટે તૈયાર છે. અને અહીંયા એક પ્રોબ્લેમ છે કે ઓનલાઈન બુકિંગ નહીં થતું.
સાબરકાંઠો.
અને અમારા કિરણજી આ ને વિડીયો ઉતારવા માંડ્યા ચરના, વિડીયો કોલ કંઈ બતાવું છે.
ના, ખુદ का સ્ટાઇલ બી વાગે બિચારા.
તે.
પ્રભુ.
હા દેવી.
આ.
દેવી,
મેં કહ્યું હતું ને, ધરતી પર મને કોઈ યશોદા જેવી માં મળી જશે તો.
અલા ભાઈબંધ, ચો હતા? અરે, કેટલા દિવસ થયા, અમે તમને ચોચો નહીં હોદ્યા, ચો જતા રહ્યા હતા?
પિક્ચર હજી પૂરું અડધું જ થયું ને આ માણસમાં ભૂખ લાગી. પોપકોર્ન ગાઈસ.
તમને સારું થઈ ગયું?
માં, હું ઠીક થઈ ગયો. વિક્રમ ક્યાં છે? ક્યાં છે વિક્રમ? હે!
તમે અધર્મનો નાશ કરીને જલ્દી પાછા આવજો.
આયો ના ગોઠા. ગાઈસ, રિસેસ પડી ગયા છે, અડધું પિક્ચર મૂવી થઈ ગયું છે. હા, બંકા ના ગોઠા, મારા મોણો તો ભૂખ્યા થયા છે. આ કઈ કે.
ભાઈ, ભૂખ લાગી છે.
અલે લાકલે તો ને આ હગો છે સુલતાનપુર ના, મારે બાજુમાં સાબરકાંઠા વાળા બે છે.
આઈડર વાળા છે.
કોણ આ ઈડર વાળા છે? આકાશભાઈ કેએચ માં નોકરી કરે છે. આ ભાઈ ગામની બહાર જતા રહે, થોડી મહેનત છે.
અલ્પેશભાઈ, આમ તો બધા મત લ્યો. આ કહીએ છે ધોણી, અમે જઈએ રિસેટ પડી ગયેલો બહાર. અલ્પેશ.
ના ઉતારવાનું આજે મારું રહી જાય.
એમ ના રાખવાનો ફોન. કોને બોલે એમ નહીં ગયા. તો ગાય બંકા આવી ગયા. હાય ગાય, આ હકો છે મારા.
રિસેટ પડી છે, રિસેટ પડી છે એટલે બહાર આ છે. અલ્પેશભાઈ ડોક્ટર. ડોક્ટર, કેવું લાગ્યું પિક્ચર, કયો?
પિક્ચર હજી અડધું જોયું છે અને રિસેસ પડી છે હજી આગળ જોવાનું છે. વિક્રમ ઠાકોર હજી મરી ગયા હતા, અવતાર થઈને આવ્યા છે.
વિક્રમભાઈ હવે આ છે ના.
એક એક ફૂલ.
આવી ગયા છે અલ્પેશભાઈ પાછા.
અલ્પેશભાઈ આવી ગયા છે મારે રીલ્સ બનાવવા માટે.
તું ગયો તો ક્યાં? અને તારી સાથે છોકરી હતી એ?
અરે, એને જ મૂકવા ગયો હતો. કીધું તું ને, એ જતી રહેવાની છે.
હાશ, સારું થયું.
શું કીધું?
હા, કંઈ નહીં.
આ બધા ગુંડાઓ.
વિક્રમને આજ સુધી હું કોઈનાથી ડર્યો નથી. એ મારી આંખ સામે ફર્યા કરે છે. બધાની સામે મારી ઇજ્જતની.
ક્યાં જાય છે?
વિક્રમને મારવા.
શાંતિ રાખ, કોઈ ઉતાવળિયો નિર્ણય કરવાની જરૂર નથી.
તમે તો એનું ઉપરાણું લેતા જ નહીં.
ઉપરાણું નથી લેતો, મળીને આવ્યો છું. આ બાબતની એને કાંઈ ખબર નથી.
તો સારું છે ને, આજે નહીં તો કાલે.
પૂછી લો.
તો ભાઈ, આ અધૂરું કામ અત્યારે જ પૂરું કરી દઈએ.
વિક્રમ.
યાદ છે, આપણે નાના હતા ને હું પાણીમાં લપસી ગઈ હતી? તરતા નહોતું આવડતું તો પણ તું પાણીમાં કૂદી ગયો હતો.
હા, પછી મારે કાળિયા નાગ સાથે લડાઈ થઈ હતી.
બચાવ્યો હતો.
કાળિયો નાગ સુધી આવેલા.
આટલા બધા લોકોને તે એકલાએ કેવી રીતે માર્યા?
જી હા કાકા. જતા. આ બે પોપકોર્ન ખાવા માટે આવ્યા છે. આ પોપકોર્ન છે, છઠ્ઠો પોપકોર્ન સારો છઠ્ઠો. એક પોપકોર્નના 70 રૂપિયા છે. ઘેરથી ધોની લઈને આ બિહારી ના ગઈ નહીં કોઈ.
શું થયું?
નૈણોથી નેણ મળ્યા, નૈણોથી નેણ મળ્યા, નૈણોથી નેણ મળ્યા, મળ્યા છે દિલ આજ જામી છે
તારે વિક્રમભાઈ તમારી સાથે નહીં રહે ને આખો દિવસ?
અરે ના ચમ ના રહે, દોસ્તાર શું રહેવું પડે. અને હું બુન રાધા, તને કહી દઉં છું, આ કોણ ખોલીને હોભરી લે. આ મારા ભાઈબંધ છે ને એમનો સમય મારી હાથે ગાળવાનો છે, એટલે હું કહું તાણા હાજર થઈ જવા જોઈએ.
તો એક કામ કરને જીતુ, તું જ લગ્ન કરી લે ને વિક્રમ સાથે.
હું લગ્ન કરી લે તું, હું છોકરી હોત તું.
અરે પર્વતભાઈ, આ શું? પપ્પા, પપ્પા શું કરો છો?
રાધા, તું વચ્ચે નહીં આવતી. અને ત્યારે જ મારી નાખવાની જરૂર હતી.
પપ્પા, શું બોલો છો તમે?
બસ! વિક્રમને અમારા ધંધાની ખબર પડી ગઈ. માફ કરી દો. તમારા બધાનો ગુનેગાર છું.
બચી ગયો.
વિક્રમ, આ ક્ષણ તારા કર્તવ્યની પરીક્ષા છે. તું આવી રીતે હાર ના માની શકે. આ સંસાર એક રમત છે જેમાં દરેકે પોતાની ભૂમિકા ભજવવી પડે છે. જો તું આવી રીતે હાર માનીશ તો તારા ધર્મ અને કર્તવ્યની પણ હાર થશે. વિક્રમ, તું માત્ર એક નિમિત્ત છે. આ યુદ્ધ તો પહેલેથી નક્કી થયેલું છે. આ બધી મારી લીલા છે. વિક્રમ, ઉઠાવ શસ્ત્ર અને આ કળિયુગના કંસનો નાશ કર અને સાબિત કર કે હંમેશા સત્યનો જ વિજય થાય છે.
વહેલા કીધું હતું એટલે પટે ના દીધું હશે.
હા.
મેં આ બગડે નહીં બંકા.
પેલા અપલાનમાં આવે એમને જ કરી જાય મારે.
ના, એમ નહીં ચાલે છે. એ જે બોલે છે ને એ નહીં.